મોર્નિંગ, નમસ્કાર. આજે આપણે ફરી એક વખત elements વેલનેસની વુમન કમ્પેનિયન પ્રોડક્ટ લઈને આવ્યા છીએ, બરાબર? આજના સમયમાં તમે જુઓ, જેટલી પણ ગર્લ્સ, લેડીઝ, મહિલાઓ કે જેને પીસીઓએસ, પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ અને પીસીઓડી, પોલિસિસ્ટિક ઓવરી ડિઝીઝ, આ જે બે સમસ્યા જે છે, જે માસિક જે દર 28 દિવસે મહિલાઓને જે સાયકલ, મતલબ કે એક વરદાન ભગવાન તરફથી મળ્યું છે કે માનવ પ્રજાતિ, માનવ જાતિને આગળ લઈ જવાનું, બરાબર? એ વરદાન ફક્ત મહિલાઓ, લેડીઝને જ મળ્યું છે. તો જે દર 28 દિવસની સાયકલ જે છે માસિક સ્ત્રાવની, તો એમાં આજનું વાતાવરણ, આજનો આપણો ખોરાક અને આજની આપણી આદતો કે જે આપણો સ્ટ્રેસવાળી લાઈફ છે, આપણે તણાવભરી જિંદગી જીવીએ છીએ, જેના લીધે કે એ જે સાયકલ જે છે માસિક સ્ત્રાવનો એ આગળ પાછળ થઈ જાય છે. ઘણી વખત એ 3થી 5 દિવસનો જે સમયગાળો છે એ પણ લંબાઈ જાય છે. ઘણી વખત અનિયમિત આવે છે, ઘણી વખત વધુ લોહી વહી જાય છે અને પેડામાં દુખાવો થાય છે. બધી જ જેટલી પણ સમસ્યા આજે માસિક સ્ત્રાવની છે એના માટે આજે આપણે વુમન કમ્પેનિયન elements બ્રાન્ડની, elements વેલનેસની આજે તમે જોઈ શકો છો વુમન કમ્પેનિયન પ્રોડક્ટ છે. વુમન કમ્પેનિયનની અંદર ગોક્ષુરુ, મજિષ્ઠા જેવા 19 હર્બ આવેલા છે. 19 આયુર્વેદિક હર્બ આની અંદર આવેલા છે વુમન કમ્પેનિયનની અંદર. અને એ શું કામ કરે છે? તો જે પણ આપણા પીસીઓએસ અને પીસીઓડીને લગતા પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવાનું કામ આ પ્રોડક્ટ કરે છે. આ પ્રોડક્ટને લેવાની કઈ રીતે? તો આની સાથે સાથે આપણી બીજી બે પ્રોડક્ટ છે, એક છે સાયક્લોવા અને એક છે elements વેલનેસની આ ફિલિંગ લિક્વિડ. પહેલા હું વાત કરીશ સાયક્લોવાની. તો સાયક્લોવા શું કામ કરે છે, બરાબર? સાયક્લોવાની અંદર આપણો એક આયુર્વેદિક હર્બ છે કંચનારા. કંચનારાનું કામ શું છે? તમે જુઓ કે પહેલાના જમાનામાં જે આયુર્વેદિક આપણા ઋષિ મુનિઓ આપણને આપીને ગયા એ આયુર્વેદિક હર્બ કંચનારા એ શું કામ કરે છે? તો તમે જુઓ કે ઘણી વખત જે બી માસિક સ્ત્રાવને લગતા પ્રોબ્લેમ્સ, જેમ કે તાવ આવવો, પેઢામાં દુખવું, કમર દર્દ થવો, ગળામાં થાઇરોઇડ થઈ જવો, બરાબર? આ દરેક જેટલા બી પ્રોબ્લેમ છે એની સામે તમને આ સાયક્લોવા જે પ્રોડક્ટ છે એ કામ કરશે અને એ તમને એ દુખાવામાંથી બહાર લાવશે. અને આપણી ત્રીજી પ્રોડક્ટ છે ફિલિંગ લિક્વિડ. જે પણ મહિલાઓને આજે તમે જુઓ 13 વર્ષથી લઈને 55 વર્ષ સુધી આ પીસીઓડી, પીસીઓએસ, માસિક સ્ત્રાવ એ ત્રણ જે પ્રક્રિયા જે છે એ ઘણા બધા જેટલા બી 18 વર્ષ કે 14 વર્ષથી લઈને 55 વર્ષની મહિલાઓ, સ્ત્રીઓ, છોકરીઓ છે એમને 30%, એમાંથી 30થી 40% આજે જેટલી પણ સ્ત્રીઓ જે છે એને પીસીઓએસ અને પીસીઓડીની સમસ્યા છે. તો એમાં એમને વધુ લોહી વહી જવું, અનિયમિત આવવા, બરાબર, ચીડચીડિયાપન થઈ જવું, પછી એમના મૂડ સ્વિંગ થવા, એ દરેક માટે આ એલિમેન્ટ્સની ફિલિંગ લિક્વિડ કામ કરે છે કે જે નવા બ્લડ સેલ નવું લોહી બનાવવાની જે પ્રક્રિયા છે એને ફાસ્ટ કરે છે, બરાબર? માર્કેટમાં મળતી તમામ પ્રોડક્ટ કરતા આ ચાર ગણું વધારે ઝડપી લોહી બનાવે છે અને જેટલું લોહી વધારે હશે તો તમારા ત્વચાને લગતા બી જેટલા બી ડાર્ક સર્કલ આવી જવા કે પછી ખાવાનું અપચો થવો, બધી જ વસ્તુ આ ત્રણ પ્રોડક્ટમાં તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો જેટલી પણ સ્ત્રીઓ, ગર્લ્સ, લેડીઝ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના માટે આ ત્રણ વરદાન પ્રોડક્ટ છે, જે પીસીઓડી, પીસીઓએસ ને લગતા તમામ, માસિક સ્રાવને લગતા તમામ જેટલા બી દુખાવા, જેટલા બી પ્રોબ્લેમ છે, આ ત્રણ પ્રોડક્ટ સોલ્વ કરશે. તો તમે પણ તમારા સ્વજનો, સગા સંબંધીઓ અને તમામ મિત્ર વર્તુળમાં પણ આ પ્રોડક્ટને પહોંચાડો, વધુમાં વધુ શેર કરો અને આ વિડીયો એ દરેક લોકો સુધી પહોંચાડો અને ઓરિજિનલ 100% આયુર્વેદિક પ્રોડક્ટનો ઇસ્તેમાલ કરો. Thank you, thank you very much.